પચીસ જૂન ઓગણીસો પંચોતેરના રોજ દેશમાં તત્કાલીન સરકાર દ્વારા લગાવવામાં આવેલી કટોકટીના પચાસ વર્ષની પૂર્ણતાના અવસરે અમરેલી જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં સંવિધાન હત્યા દિવસ બે હજાર પચીસ અંતર્ગત સ્મરણ કાર્યક્રમ યોજાયો હતો. અમરેલી સ્થિત મેડિકલ કોલેજના સભાગૃહમાં મિસાવાસી અને ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણીના અધ્યક્ષસ્થાને અમરેલી જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં મિસાવાસની સ્મરણંજલિ રૂપે તેમનું અને મિસાવાસી રામજીભાઈ કાપડિયાનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ સ્થાનેથી સંબોધન કરતા દિલીપભાઈ સંઘાણીએ જણાવ્યું કે વર્ષ ઓગણીસો પંચોતેરમાં તત્કાલીન વડાપ્રધાન દ્વારા લાદવામાં આવેલી કટોકટી દરમિયાન હું વિદ્યાર્થીઓને નેતૃત્વ કરતો હતો. આ કાયદાના વિરોધમાં અમરેલીમાં આશરે પાંચસો વિદ્યાર્થીઓને રેલીનું નેતૃત્વ કર્યું હતું. કટોકટીનો વિરોધ કરવા બદલ રાજ્યમાં તત્કાલીન સરકાર બદલતા મને અને રામજીભાઈને વિદ્યાર્થીઓના જનરલ સેક્રેટરી હોવાને કારણે રાતોરાત પકડી લેવામાં આવ્યા હતા. કટોકટીની વેદનાઓને યાદ કરતા તેમણે ઉમેર્યું કે આ કાયદાનો વિરોધ કરવા બદલ અમારી ધરપકડ કરી અમને સાબરમતી જેલમાં ધકેલી દેવામાં આવ્યા હતા. જેલમાં સારું ભોજન, કપડાં અને અન્ય કોઈ જરૂરી વસ્તુ આપવામાં આવતી ન હતી. આ દરમિયાન અમરેલીના કેટલાક સાથીઓના જેલમાં જ અવસાન થઈ ગયા હતા. જેલવાસ દરમિયાન શરણાગતિ સ્વીકારું તો છોડી મૂકવાના પ્રલોભનો આપવામાં આવ્યા હતા, છતાં મેં અન્ય મિસાવાસીઓની જેમ યાતનાઓ વેઠી પણ વૈચારિક શરણાગતિ ન સ્વીકારી અને કટોકટીનો વિરોધ કરવાનું ઉચિત માન્યું હતું. કટોકટીની કાળની તવારીખને વર્ણવતું ફોટોગ્રાફી પ્રદર્શન પણ મેડિકલ કોલેજના સભાગૃહ પરિસરમાં યોજાયું હતું અને સંવિધાન જાગૃતિ રેલીને મહાનુભાવોએ પ્રસ્થાન કરાવ્યું હતું. રિપોર્ટર મૌલિક દોશી, અમરેલી.
આજથી પચાસ વર્ષ પહેલા દેશમાં બંધારણ સ્થગિત કરીને અંગત સત્તા ટકાવવા માટે ઇન્દિરા ગાંધીના નેતૃત્વમાં કોંગ્રેસી સરકારે કટોકટી જે જાહેર કરી અને દેશના લાખો લોકપ્રતિનિધિઓને જેલના સળિયા પાછળ ધકેલ્યા. વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તા તરીકે આ કટોકટીનો વિરોધ કરવા માટે અમને માર્ગદર્શન અમારા આચાર્ય મુનિ સાહેબ તરફથી પણ મળેલું અને લોક જાગૃતિ માટે ગામમાં સભા સરઘસ કાઢવાના કારણે બાબા જસભાઈની સરકાર જતા વેત મને પણ સાબરમતી જેલમાં પકડીને પૂરી દેવામાં આવેલી. વિદ્યાર્થી કાળમાં નાની ઉંમરમાં જે ચિંતાઓ ઘરમાંથી, વ્યક્તિગત જુસ્સો રાષ્ટ્રભક્તિ માટે બાળપણથી સંઘના સ્વયંસેવક તરીકે જે કેળવાયેલો એના કારણે લેશ માત્ર નમતું નહીં આપેલું. મને યાદ આવે છે, કટોકટીના અંતિમ દિવસોમાં અમારા બે મિત્રો મને સાબરમતી જેલમાં બ્રહ્મભટ્ટ અને સંઘરાજકા મળવા આવેલા અને જણાવ્યું કે જસવંતભાઈ મહેતા ગૃહમંત્રીએ અમને મોકલ્યા છે, તમારે જેવા જુવાનને આ કરવાનો ઉતાવળ કરી તમને છોડી દેવા છે. બાર દીકરીએ માત્ર એક રીતિનું તમારે નિવેદન કરવાનું છે કે હું કોંગ્રેસમાં જોડાવ છું, બાકી તમને જેલ મુક્તિ મળશે. મેં બહુ કડક શબ્દોમાં, એ શબ્દો અત્યારે વાપરવા ઉચિત નથી, મેં કીધું કે સંદેશો લાવવાની જવાબદારી છે, સંદેશો પરત આપવો જોઈએ. અપશબ્દોમાં મેં એમને જવાબ આપેલો કે એમની તેવડ હોય કે આજે જિંદગીભર જેલમાં રાખે, તો જેલમાંથી પેલો પગ બહાર મૂકીશ એટલે કોંગ્રેસનો દેશમાંથી સફાઈઓ થાય એના માટે આ જીવન કામ કરતું રહીશ. કોંગ્રેસ સૌને જેલમાં મોકલવાના કારણે સૌને આવીએ એ સ્વભાવથી અમે સંઘ શિક્ષા લીધી નથી. વિદ્યાર્થી પક્ષમાં કામ માત્ર એટલા માટે કર્યું છે, ડર અમારા મનમાં છે નહીં. રાષ્ટ્રભક્તિ માટે જે કરવું પડે કરીશું અને એટલા માટે કોંગ્રેસ સફાઈઓ અમારી પ્રાથમિકતા રહેશે. કારણ કે ત્યારે એટલા માટે કહેવાયું, કટોકટી ઉઠવાની હતી, ચૂંટણીઓ આવવાની હતી અને અમરેલીમાંથી જશુભાઈ ચૂંટણી લડવી હતી તો મને મારો એનો સહયોગ મળે. પરંતુ ત્યારબાદ આજ દિવસ સુધી હંમેશા માટે દેશમાં કટોકટી રાખીને બંધારણ સ્થગિત કર્યું. ત્યારબાદ કોંગ્રેસે હંમેશ માટે આ દેશમાં બાલાદરલાનો ભાવ, દેશમાં જે રીતે નીતિ અખત્યાર કરી છે તો રાષ્ટ્ર હિતની નીતિ ક્યારેય ન હોવાના કારણે આ દેશ અત્યાર સુધી જે સુષુપ્ત અવસ્થામાં હતો એ આજે નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જરૂરી બંધારણીય સુવિધા સુધારાઓ કરીને દેશની જનતાને બંધારણથી સુવિધા, બંધારણથી સુરક્ષા, બંધારણથી સમૃદ્ધિ દિશામાં લઈ જવા માટે જે રીતે કામ કર્યા છે એવા નેતૃત્વને સમર્થન આપવા માટે એક કાર્યકર્તા તરીકે, દેશના એક નાગરિક તરીકે હું ગૌરવ અનુભવું છું.
રામજીભાઈ કાપડિયા જે તે સમયે ઓગણીસો પંચોતેર છોતેરમાં અમે કોલેજમાં વિદ્યાર્થી ચળવળના કાર્યકરો હતા. કોલેજમાંથી અમે અમારા પંદર મિત્રોને પકડવામાં આવેલા અને પંદરમાંથી બેને જીએસઓ દિલીપભાઈ સંઘાણી અને રામજીભાઈ કાપડિયાને મિસાતાળે મોકલવામાં આવેલા. એમાં કોઈ કારણ આપવામાં આવતું નહીં.
Defence of Indian Rules Maintenance of Internal Security Act, એટલે કે દેશની સલામતી માટે તમને જેલમાં પૂરવામાં આવે. હવે દેશની સલામતી કે રાજકીય સલામતી એ અમને કોઈને ખબર નહીં. ઓગણીસો પંચોતેરમાં પચીસ જૂને કટોકટી લાદવામાં આવી, પરંતુ ગુજરાતમાં જનતા દળની સરકાર હોવાથી અમારી ધરપકડ એકવીસ સપ્ટેમ્બર છોતેરના રોજ કરવામાં આવે અને સાબરમતી જેલની અંદર રાજકીય રીતે એક વિભાગ રાખવામાં આવેલો. એની અંદર અમરેલીમાંથી કેશુભાઈ ખારા, ચંપકભાઈ વોરા, રામજીભાઈ કાપડિયા, પછી બીજા બી ઘણા હતા. એ લોકોને એટલી બધી યાતના અપાવે. એમાં બે જણા તો અમારા અમરેલીના જે તે સમયે જેલની અંદર એવા જીવલેણ રોગ લાગુ પડ્યા કે જેને છોડવામાં આવ્યા તરત ગુજરી ગયા. એ છે ભગત સોજિત્રા અને કાંતિભાઈ સોઢા. આ ઉપરાંત અમરેલી જિલ્લામાંથી બાબરામાંથી ઉમંગરાય છાટબાર, જેણે ચોખ્ખું લખ્યું હતું, એમને લેવામાં આવ્યા હતા. બગસરામાંથી મેઘજીભાઈ રંગાડિયા, જે અમારા ભાજપના કાર્યકર હતા, એમને બી પકડવામાં આવેલા. કુંડલામાંથી શશિકાંતભાઈ દોશી, લલ્લુભાઈ શેઠ, અમુલકભાઈ ખીમાણી, હરગોવિંદભાઈ સુખડિયા, એવા ઘણા કાર્યકરોને જે ખરેખર રચનાત્મક કાર્યકરો હતા એને બધાને પકડીને પૂરી દેવામાં આવ્યા. રાજકીય રીતે ઓલ ઇન્ડિયામાંથી દરેક વિરોધ પક્ષના, જનસંઘના, જે તે વખતે જનતા દળના, સંસ્થા કોંગ્રેસના બધા કાર્યકરોને જેલમાં પૂરી દેવામાં આવેલા. અને અમે તો છ મહિના જ રહ્યા, પણ બાકીના કાર્યકરો બે અઢી વર્ષ સુધી જેલની અંદર એટલી યાતના ભોગવી કે ખાવાનું બી સરસ સારું મળે નહીં, કપડાં બી પહેરવાના સારા મળે નહીં અને માથે મચ્છર હોય, એને છતાંય અમારે દિવસો ગુજારવા પડ્યા. આવી યાતનાઓની અંદર ઘણા કાર્યકરો અમારા જે તે રોગથી મૃત્યુ પામ્યા. અત્યારે જે તે સમયે અમે બધે એકવીસ વર્ષના હતા, આજે અમારા એકોતેર બોતેર વર્ષ થયા. પચાસ વર્ષ પછી આ બધા કટોકટીના દિવસો બધા યાદ કરે છે અને અત્યારે કેમ છે કેમ નહીં, લોકશાહીનું ગળું ઘોટવામાં આવેલું, પણ ભારતની લોકશાહી જાગૃતિના હિસાબે જે તે સમયે તે સમયે પાછી ચૂંટણી આવી ત્યારે ઇન્દિરાજી અને કોંગ્રેસ સાવ નામશેષ થઈ ગયેલા. પાછા જે તે કાવા દાવા કરીને પાછી કોંગ્રેસ આવેલી, પણ ખોટું લાંબુ ટકતું નથી. એ આ સત્ય સનાતન ધર્મને આધારે છે.